તાલુકામાં હજારો હેક્ટર જમીનમાં ઉનાળુ ડાંગરનું આવેતર પૂરજોશમાં ચાલી રહ્યું છે ખેડૂતો ખેતરમાં પાણી ભરી ટ્રેક્ટર વડે ધાવલ કર્યા બાદ ડાંગરની રોપણીમાં જોતરાયા છે ત્યારે ખેડૂતોએ ડાંગરનો પાક સારો થાય અને પોષણક્ષમ ભાવ મળી રહે તેવી આશા સેવી રહ્યા છે અંકલેશ્વર હાસોડ તાલુકામાં ઉકાઈક આકરાપાર યોજનાને લીધે બારે માસ કેનાલ દ્વારા પિયતની સગવડ થઈ હોવાથી અન્ય ઋતુ કરતા ઉનાળુ ઋતુમાં ઉત્પાદન વધારે આવવાથી ઉનાળુ ડાંગરની ખેતી લોકપ્રિય બની છે ખાસ કરીને ચોખાનો પગ ચોમાસું અને ઉનાળુ એમ બંને ઋતુમાં આવે છે જોકે કે અંકલેશ્વર હાસોડ તાલુકામાં હજારો હેક્ટર જમીનમાં ઉનાળુ ડાંગરનું વાવેતર વધુ પ્રમાણમાં થાય છે ત્યારે હાલમાં અંકલેશ્વર હાસોડ પંથકમાં ડાંગરની વાવણી પૂરજોશમાં ચાલી રહી છે હાલમાં અંકલેશ્વર હાંસોડ તાલુકામાં ડાંગરની રોપણી પણ જોશમાં ચાલી રહી છે ત્યારે ખેડૂતોએ ડાંગરનો પાક સારો થાય અને પોષણક્ષમ ભાવ મળી રહે તેવી આશા સેવી રહ્યા છે મારું નામ સુરેશભાઈ એમ પટેલ છે મારા ગામનું નામ સિસોદરા છે અમારું ગામ હાંસોટ અંકલેશ્વર તાલુકામાં આવેલું છે એમાં હમણાં ડાંગરની રોપણી હજારો હેક્ટર ચાલે છે હવે ડાંગર રોપવાનું કારણ પહેલું શું છે કે ખેતરને તૈયાર કરવું પડે ખેડવું પડે પછી એમાં પાણી ભરીને ઘવલ કરવી પડે ટ્રેક્ટર થી કાવલ થયા પછી એમાં ધરુ રોપવું પડે છે હવે ડાંગર હમણાં ઉનાળું હમણાં રોપણી ભારે ખૂબ ખૂબ પ્રમાણમાં ચાલે છે એમાં અમે પણ રોપણી કરી છે તો અમને આ વર્ષે સારા ભાવ મળે એવી અમે ઈચ્છા રાખીએ છીએ મારું નામ સ્મિત છે હું ખેડૂત છું સિસોરા ગામનો અમારા વિસ્તારમાં ઉનાળા ભાટનો ઉનાળા ડાંગરનું વાવેતર ફૂલ ફૂલ જોશમાં ચાલી રહ્યું છે તો હું પણ ખેતર તૈયાર કરતો છું હમણાં ટ્રેક્ટર વડે ઘવલ ઘવલ કરીને પાણી ભરતા છો અમે પછી પા તળું ઉખડીને અમે રોપીશું અંદર ને ભાવ જે હારો આવે એવી અમે આશા રાખતા છે બધા ખેડૂત મિત્રો પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર